તળાજા તાલુકાના કામરોળ ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં આ સમગ્ર ઘટનામાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના કામરોળ ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં આ ઘટનામાં એક મહિલા સહિત ત્રણ લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેના સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં ઈજાગ્રસ્તના જણાવ્યા પ્રમાણે 6 મહિના પહેલાં પણ બબાલ થયેલ હતી અને આજે ખેતરમાં મજૂરી કામ માટે ના ગયા હોય, જેને લઈને આ મારામારીની ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં આ સમગ્ર ઘટનામાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. તમારું નામ?
લાલજીભાઈ નારાયણભાઈ શિયાળ, ગામ બગદાણા, કામરોળ ભાગ રાખીએ છીએ. ના અમે વાડી બાંધતા હતા, ના આવીને કાલ દાડીએ ન ગયા, એના કારણે દારૂ પીને આવીને માર્યા. અશોકભાઈ મનુભાઈ તાપા, વિજયભાઈ મનુભાઈ તાપા, હમજુબેન મનુભાઈ તાપા, રિદ્ધિબેન અશોકભાઈ તાપા. અમને પાણાથી માર્યા, ખંપાળી મારી અમારી અમારી જોટીને અને લાકડીઓ લઈને આવ્યા હતા દારૂ પીને, એટલે અમને શેડા ઉપર શેડા ઉપર માર્યા.
દારૂ પીધો તો એ લોકોએ?
હા, બે ભાઈ અત્યારે ફૂલ રેડી હતા, હાલવાની પછી નહોતી.
અગાઉ માથાકૂટ થયેલી તમારા યારે?
હા, 6 મહિના પહેલાં ચેતી, એટલે અમને ગાયરું દીધી હતી ને અમે શેઢે આવે ને તોય અમને ગાયરું દે, પી ગયેલા હોય ને એટલે.
એ ન્યાના જ છે, ક્યાં ગામના છે ભાઈ?
એ દાઠાના છે, પણ અહીંયા ભાગ રાખે.
આ બનાવ ક્યાં બન્યો હતો?
કામરોળ ગામ, જૂની કામરોળ વાડીએ.
પોલીસ કેસ કરવાનો છે તમારે?
હા, પોલીસ કેસ કરવાનો છે. ધમકી આપે, સવારમાં મને ધમકી આપી દાડીએ કે તમે અમરવાલ નહીં આવો કે કેડે ગમે ના નીકળીને શરીર ભરાઈને મારી નાખી કે, એવી ધમકી આપે, પરાઈને કામે લઈ જાય.